ટાઈટ બહુ છે હો પણ. એ હવે ઊભી ના મરો, ક્યાં સુધી હું છે? મારો હારો આવતો લાગે.
અરે બાપરે, ટાઈટ તો જો. એ હાલો બની ઓટલ્યો.
ઓય તું ઓય, આવું આખું રાખ. આખી રાત આમાં હુઈ રહ્યો, ટાઈટ વાય મને.
બની તમને ટાઈટ ન વાતી?
આ જોઈ લે, જરીએ વાય છે.
એ બાપ ને બની મને તો બહુ ટાઈટ વાય હો.
એ શું જમે રાયડું નાખો છો?
એ હવે ઊભા મરો એમ કઉ છું, 6 વાગ્યા.
એ પણ થાય.
એ પણ ટાઈટ કેવી વાય છે.
હા.
હાવ નમાલા મુआ હાકુ કર. આ જોઈ લ્યો મને વાય ટાઈટ. આખી રાત હમણાં હુઈ રહ્યો, હુઈ રહ્યો ને હારા.
આખી રાત તમે હુઈ રહ્યા હો. મેં કીધું ગોદડું જોઈ તો કે ના.
હું શું કઉ છું, તને ખબર ન પડે મારે સવારમાં રોજ નાવાનું નિયમ છે?
હા, એ તો મને ખબર છે.
હે
એ તો ફૂલી બટા પાણી ઊનું મેક દે.
મૂકી દઉં બા?
એ હા.
હે ઉભા રહ્યો, મારે ટાઢા પાણીએ નાવા જોઈએ છે. બરફ જેવું પાણી ક્યાં છે?
હે
એવા ગરમ પાણી ન મૂકવાના હોય.
એ બની માંદા પડશો તમે.
તું મૂંગી નો માર, ટાઢું પાણી ક્યાં છે ઈ કયો.
હું તમને શું કહું છું, અહીંથી નાયલા જાઓ, અહીંયા આમ ટીપનું ભર્યું છે, અહીંયા નાઈ લીજો.
એ જમે તમે તો વટનો કટકો હો પણ.
તો એમ વાત છે સાસુમાં. તમે બધા ખદડા મુવા છો. મરદ માણસ થોડીક ટાઈટ વાય. તું તો હાવ નમલી નો છો. ક્યાં કણે છે નાવાનું?
એ ઓલી બાજુ આવી.
અહીંથી નાયલા જાઓ, નેરખી નેરખી.
ટુવાલ લઈને આવી ફટોફટ.
એ હા,
બોલો બળી માર બની કેવા બોલો, ટાઈટ જ ન હોય.
હા ઓ, એમને નથી વાંચી ટાઈટ હો પણ.
ના ટાઈટ કેટલી કાબા.
એ હા હો, હું સા બનાવવા જાઉં હો.
આ બનાવજો, માર હાથે બનાવજો, બધા હાથ બનાવી નાખો.
એ હા.
બોલો કેવી ટાઈટ છે માર બની, જરાય ટાઈટ ન હોતી.
આયા નાવાનું લાગે. મારું દીકરું ટાઢું બહુ છે હો. મારી દીકરી મોટી મોટી ઠોકાઈ જાય છે, પછી ઝાંક નથી રહેતો. પણ હવે ઢીલું થોડુંક કાંઈ મુકાય હે?
એ આવી ગઈ ટુવાલ લઈને.
હા તે મૂકી આ નાખ માથે પાણી આલ, ટાઢું બોર.
તમને ટાઢું નહીં લાગે પાણી?
મને ટાઢું લાગતું હોય તો ગોદડા ઓઢી ન હુવું, એમનેમ હું તારો બાપ આમ ખરખું.
બહુ ટાઢું છે હો, તમને ટાઢું નહીં લાગે?
મારી ઉપાધિ કરી માને તમારું કરો તમે. નાવું એમાં શું હોય હવે? હું કામ હરખું નાખ.
વાહ, તમને ટાઢું નથી લાગતું હો.
હા, હાબુશા હાબુશા તો.
ઈ રહ્યો. હું તમને શું કહું છું, માર બા છે ને તમારા વખાણ બહુ કરે છે હો, કે મારો જમાઈ તો વટનો કટકો છે હો, એને ટાઢે નથી લાગતી.
હા, એમના મકાન નો થાય, કઈ કરવું પડે.
હારું, મને તમારા જેવા પતિ મળ્યા.
પાણી નાખ, પાણી નાખ.
મને બહુ ટાઢું લાગે છે. લે, આને શું થઈ ગયું? નાતા નાતા આય ઊભા થાવ. આને શું થઈ ગયું? નાતા નાતા લઈ કયો કે મારા બાન બોલાય એવું કે તમારા જમાઈને કંઈક થઈ ગયું.
એ સા ઢોરાય હરખું ચાલ.
બડી ટાઈટ જ એટલી વાય છે, શું કરવું?
એ તારા બનેવી પાસે કાંઈક શીખ. અત્યારમાં નાવા વઈ જા જો.
હું નો ના હો બડી.
એ બા, તમારા જમાઈને છે ને કંઈક થઈ ગયું નાતા નાતા.
નો હોય.
હા, હાલો કયો ગા.
હાલો બડી હાલો.
એ શું થયું પણ જમાઈને?
એ બડી ટાઈટ ચડી ગયેલી છે.
એ હા, આમ તો
કા બા, તમારા જમાઈ બહુ મોટી મોટી કરતા હતા કા?
એ હા.
એ લઈ લો, હાલો લઈ લો, ઘીરે લઈ લો.
એ હાલો હાલો, આમ તો જો બરાબર થઈ ગયા.
એ શું
એ હાલો, એ હાલો હાલો, લઈ લો લઈ લો. આ નાખો બા. એ માથે ધુસા નાખો, ધુસા નાખો, ઢાઈ થઈ ગઈ બહુ. એ માથે નાખ ને આમ.
ટાઈટ ચડી જાય બોલો.
એ ગોબરા બટા, તું ગામમાં જઈને ડોક્ટર ને બોલતા જા કાંઈ.
ના એ હાલો બોલાવતો હું.
આ જમાઈ તો વટનો કટકા હતા હો, પણ કોઈના બાપનું ન માન્યા.
એ બા, તમારા જમાઈને શું થયું?
એ કાંઈ નથી થયું, થોડીક ઢાઈ ચડી ગઈ.
ઊભા થાવ.
બાપા ટાઈડ નું આમ જો તડકે જ બેસજો અને હે ને હાંજ પડે ને એટલે ગોદડા ઓઢીને હુઈ જવાનું. હા, એમને ટાઈડ ના હે ને વિયાજ આવી અત્યારે એવી ટાઈડ પડે છે. અને આમ જો ઘી બી ખાઈજો હો. હે હે લે ભલા મણા આટલો બધો ક્યાં જાસ?
એ ડોક્ટર ને બોલાવા જાવ.
શું થયું?
એ માર બની ટાઈટ ચડી જાય અત્યારમાં.
વટનો કટકો.
હા અત્યારમાં ના યા બોલો, ટાઢા પાણીએ
એટલે આ તમારા બાપ નવાય કઈ એ અમતું છે ફૂલણિયું.
ના પાડે તોય ના યા, ડોક્ટર ને બોલાવા જાવ.
હા તો તું જા, હું તાર ઘીરે જાઉં.
હા જાવ જાવ, અહીંયા જાવ જાવ.
તમે બેજો બાપા હો.
બા, હું તમારા જમાઈ વગર શું કરીશ?
એ જમે તો વટનો કટકા હતા ઓ, પણ આવા જમાઈ હું ક્યાં બીજા ગોતી.
શું થયું પણ સમાયને?
એ ઢાઈ આવી ગઈ.
કા પણ કેવી રીતે?
એ અત્યારમાં નાવા ગયા ટાઢા પાણીએ.
તે તમારા બાપ અત્યારમાં નાવા જવા દેવાય, તમે મૂર્ખી ના હો.
એ પણ વટનો કટકો હોય ઈ.
એ વાત હાચી. આ ફૂલણિયું અમતું મું હે ભોગવું. હવે ડોક્ટરને કીધું હે ને?
એ હા, બોલાવા ગયો હે છોકરો.
મોટી મોટી કરતા હતા કે મને કાંઈ ન થાય, કાંઈ ન થાય, ટાઈટમાં આવી ગયા. તો નો પેલા મોટી મોટી કરતા હોય તો.
લાય ખાઈને ગા મોડું થઈ ગયું. આ દવાખાનું ખોલવાનું કેટલા વાગી ગયા? હા, 8:30 આઈને થઈ ગયા.
હા ડોક્ટર સાહેબ, એ ડોક્ટર સાહેબ, જલ્દી હાલો, મારે કીધી.
પણ શું થયું?
એ મારે બહેની ટાઈટ સડી જાય અત્યારમાં.
કા?
અત્યારમાં ના આયા.
એટલે પણ તો ઊનું પાણી કરી નવરાવાય ને.
પણ કીધું તું ન માન્યા. જલ્દી હાલો, આમ જો બોલતાય નથી ને કાંઈ નહીં, આમ નામ કડક થઈ ગયા.
તો હાલ.
જલ્દી હાલો, જલ્દી, ને કઈક થઈ જાય, દોડો.
આ છોકરો ડોક્ટરને બોલાવી છે, ઘણી વાર લાગી ઓ પણ.
ડોશીના ડોક્ટર હોય તો સારું ને પાછો મરસી આવશે.
એ સોડિયા જમાઈ મરી નથી ગયા, રોમાસાની માની.
હા, સાચી વાત છે.
એ હાલો હાલો ડોક્ટર સાહેબ, આમ જોવો મારે બેની બળપ જેવા થઈ ગયા, જલ્દી કરો જલ્દી.
હાલો હાલો. હા, નો પણ સવારમાં નાવવું જોઈએ ને.
પણ નો માની આ.
ફૂલણીઓ છે.
ઉપાધિ કરવામાં હજી જીવે છે, પણ આને છે ને કાંઈ કાંઈ ઇન્જેક્શન મારવું પડશે ને બધું ઠરી જશે.
હે, હા, દાબો દાબો.
ઠોકો ઠોકો જલ્દી.
પણ આ નાવા છે ગયો તો
ઈ ખબર હવે.
આ આમાં
પકડે યા કાંઈ કા ખોલી. આને ઊંધો કરો, ઊંધો કરો.
કરો કરો સાહેબ. આટલું કઈ લીલું હજી આમ તો જો.
હા,
હે,
ઈ હજી ધીરે ધીરે બધું હરખું આવશે.
એમ
હા,
હે, તમારું બાપાએ મને ખાટલામાં કોણ લાવ્યું?
તાર બાપો ને કોણ નાવા ક્યાં ગયો તો? હે,
ફૂલણીઓ થાય પાછો તો.
પણ આ તમારા બાપ થયું શું? એ મારે તમારા બાપ નાવાનું ક્યાં ના? અને હું નાવાઈ ગયો તો ને આ ખાટલામાં કોણ લાવ્યું?
એ બનેવી નાવાન ક્યાં કરો છો? અહીંયા પીડ્યા તા ઊંધા.
ક્યાં
એટલે કે હા
ઓલા ખડકા ઉપર ને.
એ તમે છે ને ટાઈટમાં આવી ગયા તા, મોટી મોટી ભારે કરતા તા કા?
ઈ તો હું આવ્યો ને એટલે તું રહી ગયો, નકર આમ જો ક્યાં હોત ખબર છે?
હા,
એવું થયું?
અને હવે છે ને શિયાળો પૂરો થાય ને ત્યાં સુધી આને નાવા ન દેતા.
હા એવો ડોક્ટર.
એ હો
ભલે આ બધું ઘૂંસવાડો થઈ જાય માથામાં, મરી જાત. હારું હાલો, હું જાઉં છું.
હા
હાલો, હું જાઉં તો.
હા જા.
કા ભારે મોટી મોટી કરતા તા. નો મોટી મોટી કરતા હોય તો આવું નો થાત ને તો.
ડોક્ટર થઈ પહોંચી ગયા અહીંયા,
તે પહોંચી જ જાય ને.
મને ખબર ન રહી આ બધી. બોલો,
એ તમે છે ને ટાઈટમાં આવી ગયા તા.
એવું થયું?
હા,
બળપ જેવા થઈ ગયા, બળપ જેવા.
મારી દીકરું ધ્યાન રાખવું જોઈશે હવે તો.
ઓટો ઓટો.
કોઠાડો તમારા બાપ.
નાવું છે? હાલો નવરા હાલો.
ના ના, રેવા દે ને હવે.
એ હાલો ને,
એ કઈક સાબા પાવ ગરમ બરમ.
તમને અમથું ટાઢું નથી લાગતું કા પાણી? હાલો.
રેવા દે, રેવા દે. સા બનાવો હારી.
એ હારો હાલો.
તમે તો આંટીએ સડાયા શું?
પણ હારા મને શું થઈ ગયું તું?
ટાઈટમાં સડી ગયા તા તમે. શું શું થઈ ગયું તું?
હમ
તો બળપ જેવા થઈ ગયા, માન માન તો અહીંયા લાયા તમને.
મને કઈ ખબર જ ના.
સાચી ખબર હોય, ઊંધા પીડ્યા તા અહીંયા.
હે, અરે બાપ રે બાપ, શિયાળામાં ધ્યાન રાખવી જોઈએ હો બાપા.
તો તમને નાવા જ નથી દેવા આવે. મોટી મોટી ઠોકતા તા ને.